નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલનપુર હાઈવે પર મૂંગા પશુઓ ભરેલી ટ્રક ઝડપાઈ. પાલનપુર હાઈવે પરથી રાષ્ટ્રીય બજરંગ દળ તથા ગૌરક્ષકની ટીમે પશુઓને કતલખાને લઈ જતી ટ્રકને હાઈવે પરથી ઝડપી પાડવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા જિલ્લાના હાઈવે પરથી મૂંગા પશુઓની હેરાફેરી વધી જવા પામી છે અને કસાઈને કોઈપણ જાતનો ડર રાખ્યા વિના ઘેટા, બકરા, પાડા, ભેંસો સહિત ગૌવંશને કતલખાને પહોંચાડી રહ્યા છે. રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતી પોલીસ મૂક પ્રેક્ષક બની હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં મસ્ત જોવા મળે છે. ત્યારે જીવદયા પ્રેમીઓ જીવના જોખમે પોલીસને સાથે રાખી પશુઓને બચાવવા માટે દિન પ્રતિદિન પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન રાજસ્થાનથી અમદાવાદ પાડાઓ ભરી ટ્રક જતી હોવાથી રાષ્ટ્રીય બજરંગ દળ તથા ગૌરક્ષકની ટીમે ને મળતા પોલીસને સાથે રાખી અંદાજે 70 જેટલા ખીચોખીચ પાડા ભરેલી એક ટ્રક ઝડપી પાડવામાં આવી. જ્યારે પકડાયેલ ટ્રકમાં ઘાસચારો અને પાણીનો કોઈ સુવિધા વગર 70 જેવા પાડાઓ ખીચોખીચ ભરેલ હોવાનું જોવા મળતા જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ છવાયો. ગૌરક્ષકોએ પોલીસને જાણ કરતા પશ્ચિમ પોલીસની ટીમ દોડી આવી. પાડા ભરેલી ટ્રકને પોલીસ સ્ટેશન ખાતે લાવી અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. જ્યારે બચાવેલા તમામ પશુઓને ડીસા કાંટ પાંજરાપોળ ખાતે લાવી ઘાસચારો સહિત સારવારની વ્યવસ્થા ઊભી કરાઈ. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.